હમણાં ટૂંક સમયમાં જ મહાશિવરાત્રિનો પર્વ આવી રહ્યો છે. મહાશિવરાત્રિ ઉપર શક્કરિયામાંથી બનતી વિવિધ પ્રકારની ફરાળી વાનગીઓ બનાવવામાં આવે છે. એ સિવાય પણ આપણે ઘણી બધી ફરાળી રેસીપી બનાવતા હોઈએ છીએ. તો આજે હું આપ સૌની માટે ફરાળી થાળીની રેસીપી લઈને આવી છું. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય અને ખાસ કરીને શિવરાત્રિના પર્વ ઉપર તમે બનાવીને તૈયાર કરી શકો એવી આપણે ફરાળી થાળી તૈયાર કરીશું. આ વ્રત અને ઉપવાસ સ્પેશિયલ થાળીમાં આપણે શકરિયાનો હલવો બનાવીશું, બટેટાની ચિપ્સનું શાક, ફરાળી ઢોકળા અને ફરાળી શકરિયાનો ચેવડો તૈયાર કરીશું. એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, એકદમ ક્રિસ્પી બને છે. સાથે સાથે જ વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી ચટણી બનાવીશું, ફરાળી આલુ ટીકી બનાવીશું. થાળીને પૂરી કરવા માટે આપણે farali thepla બનાવીશું. તો આ રીતે આપણે ફરાળી થાળી તૈયાર કરવાની છે. એકદમ ટેસ્ટી અને મજા પડી જાય એવી આપણે આ ફરાળી થાળી તૈયાર કરીશું. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં તમે આ થાળી બનાવશો તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી. માત્ર 1થી 1.5 કલાકમાં આ થાળી તમે બનાવીને તૈયાર કરી શકો છો. તો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. તો ચાલો એકદમ ટેસ્ટી ફરાળી થાળી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે મેં 3 મીડિયમ સાઇઝના Sakariya લઈ લીધા છે. તો સૌથી પહેલાં આપણે શકરિયાનો ફરાળી હલવો તૈયાર કરીશું. તો એના માટે શકરિયાને છાલ ઉતારીને તૈયાર કરી લઈશું અને એને આપણે ખમણી લેવાના છે. તો જે મોટી ખમણી આવે છે એનાથી આપણે ખમણી લઈશું, એનાથી આપણો શકરિયાનો હલવો એકદમ ટેસ્ટી બનશે. તો આ રીતના મોટા કાણાવાળી ખમણી આવે એનાથી આપણે શકરિયાને ખમણીને તૈયાર કરી લઈશું. હવે અહીંયા શકરિયાને ખમણીને તૈયાર કરી લીધા છે. તો આ રીતના બની ગયા છે. તો આ રીતનું આપણું છીણ તૈયાર થઈ ગયું છે. તો હવે એને આપણે 2થી 3 વાર પાણીએથી ધોઈ લઈશું. હવે કડાઈમાં આપણે 2 ચમચી ઘી ગરમ કરી લઈશું હલવો બનાવવા માટે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે છીણ તૈયાર કર્યું છે એને 2થી 3 વાર પાણીએથી ધોઈ લીધું હતું, તો એ ઉમેરી દઈશું. હવે આ છીણને આપણે ધીમા તાપ ઉપર આપણે ચલાવતા રહીને 2થી 3 મિનિટ માટે શેકી લેવાનું છે, જ્યાં સુધી એ ટ્રાન્સપરન્ટ ન થઈ જાય અને ઘીમાં સરસ રીતે શેકાઈ ન જાય અને પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસ ઉપર ચલાવતા રહીશું અને શેકી લઈશું. માત્ર 2થી 3 મિનિટમાં સરસ રીતે શેકાઈ જાય છે અને પાણીનો ભાગ પણ બળી જાય છે અને આ રીતના આપણા Sakariya ટ્રાન્સપરન્ટ થઈ જાય છે અને એકદમ સોફ્ટ બની જશે અને ઘરમાં સરસ સુગંધ આવવા લાગશે. તો આ રીતના આપણા Sakariya બની જાય ત્યારબાદ એમાં આપણે 500 ml દૂધ ગરમ કરીને ઉમેરીશું. હું અહીંયા આ થાળી 3 વ્યક્તિઓ માટે બનાવી રહી છું, એ પ્રમાણે એનું બધું માપ લીધું છે. તમે જેટલા વ્યક્તિઓ માટે બનાવવા માંગતા હોય એ પ્રમાણે તમારે માપને એડજસ્ટ કરી લેવાનું છે. હવે ધીમા ગેસ ઉપર આપણે આ દૂધને સરસ રીતે ઉકાળતા રહેવાનું છે અને વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ જોઈ લઈએ.
તો અહીંયા આપણે ફરાળી ઢોકળા બનાવવાના છે. તો એના માટે મિક્સર જારમાં 1 કપ મોરૈયો લઈ લઈશું અને 1/4 કપ જેટલા સાબુદાણા લઈ લઈશું. અહીંયા મોરૈયામાં સાબુદાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો આને મિક્સર જારમાં આપણે સૂજી જેવો ટેક્સચર આવે એ રીતનું આપણે પીસી લેવાનું છે. વધારે પડતો ઝીણો લોટ નથી કરી દેવાનો. આ રીતનું સૂજી જેવું ટેક્સચર આવે એ રીતનું આપણે કરી લેવાનું છે. તો હવે આપણે ઢોકળાનું બેટર બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા 1 કપ ખાટી છાશ લીધી છે. તો થોડી થોડી ઉમેરીને આપણે આનું બેટર તૈયાર કરી લેવાનું છે. અહીંયા આપણે આ ઢોકળાના બેટરને રેસ્ટ આપવાનો છે, એટલા માટે પહેલાં પલાળી દઈશું, જેથી કરીને બાદમાં આપણે જ્યારે બનાવવું હોય ત્યારે બનાવી શકીએ. તો 1 કપ જેટલી છાશ મેં અહીંયા ઉમેરી દીધી છે. મિક્સ કરી દઈશું અને આને આપણે ઢાંકણ ઢાંકીને કમસે કમ આપણે 20થી 25 મિનિટ માટે રહેવા દઈશું. ત્યારબાદ આપણે ઢોકળા તૈયાર કરીશું, કારણ કે આપણે મોરૈયા અને સાબુદાણાનો ઉપયોગ કર્યો છે તો એ છાશ શોષી લેશે અને સરસ રીતે ફૂલી જશે. તો એને ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે હલવો જોઈ લઈએ. તો દૂધ સરસ રીતે બળી ગયો છે. 10 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આ રીતનું આપણું મિક્સર તૈયાર થઈ ગયું છે. આ રીતનું જો તમારે ખીર બનાવવી હોય તો તમારે વધારે વાર બાળવાની જરૂર નહીં પડે. તો હવે એમાં આપણે 3 ચમચી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા તમારે શરૂઆતમાં થોડીક જ ખાંડ ઉમેરવાની છે, બાદમાં તમે ચાખીને પણ ઉમેરી શકો છો. Sakariya ઓલરેડી ગળ્યા હોય છે એટલા માટે ખાંડ થોડી ઓછી ઉમેરશો તો વધારે ટેસ્ટી બનશે. દૂધ બળી જાય સરસ રીતે ત્યાં સુધી ચલાવી લઈશું. કુલ અહીંયા 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણું આ મિશ્રણ આ રીતનું માવાદાર ટેક્સચરવાળું બની ગયું છે અને એકદમ ટેસ્ટી આપણો આ હલવો બની ગયો છે. આ રીતનું એકદમ ગાઢું ક્રીમી ટેક્સચરવાળું, જે રીતે માવાનું ટેક્સચર હોય છે એ રીતનું બની જાય છે. તો હવે આપણો આ હલવો બનીને તૈયાર થઈ ગયો છે. તો એમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું. તો કાજુ બદામ અને પિસ્તાના ટુકડાને આ રીતે અડધી ચમચી ઘીમાં સાંતળી લઈશું. માત્ર 30 સેકન્ડ માટે સાંતળી લઈશું, જેથી કરીને એને સરસ રીતે ક્રન્ચી થઈ જાય. તો ડ્રાયફ્રૂટ આપણા તૈયાર થઈ ગયા છે. તો એને આપણે હલવામાં ઉમેરી દઈશું. તો આ રીતે ઠંડો થયા બાદ આ રીતે એકદમ લચકા પડતો આપણો આ હલવો બનીને તૈયાર થઈ ગયો છે. દાણેદાર માવા જેવો ટેસ્ટ આવે છે. કાજુ બદામ ઉમેરીને ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. આ હલવો આપણો 20થી 25 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. બનાવતા બિલકુલ વાર નથી લાગતી. શરૂઆતમાં તમે આ રીતે હલવો ધીમા ગેસ ઉપર ચડવા માટે મૂકી દેશો તો બનીને તૈયાર થઈ જશે. બીજી તમે તૈયારી કરો એટલી વારમાં આપણો હલવો બનીને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે જે ઢોકળાનું બેટર છાશમાં પલાળીને રાખ્યું હતું એ ચેક કરી લઈએ. તો 25 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આ રીતનું ડ્રાય થઈ ગયું છે. તો હવે એમાં થોડું પાણી ઉમેરીશું. જે રીતે હાંડવા ઢોકળાનું ખીરું હોય છે એ રીતમાં આપણે આ બેટર બનાવવાનું છે. તો પાણીને એડજસ્ટ કરીને આપણે એ રીતનું બેટર બનાવીને તૈયાર કરી લઈશું. અહીંયા આ રીતનું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં આપણે આગળની સામગ્રી ઉમેરી દઈએ. તો અહીંયા મેં 1થી 1.5 ચમચી જેટલા ક્રશ કરેલા આદુ મરચાં લીધા છે.
અહીંયા ખાંડ ઉમેરી દઈશું. અહીંયા આપણે છાશનો ઉપયોગ કર્યો છે એટલા માટે હું ખાંડ લઈ રહી છું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા તમને એક વાત કહી દઉં, અમે ફરાળમાં મીઠું ખાઈએ છીએ એટલા માટે મેં બધી વાનગીમાં મીઠાનો ઉપયોગ કર્યો છે. જો તમે ફરાળી મીઠું વાપરતા હોય તો તમારે ફરાળી મીઠું ઉમેરવાનું છે. હવે એમાં આપણે 1 ચમચી તેલ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે સોડાનો ઉપયોગ નહીં કરીએ. જો તમે ઉપવાસમાં સોડા ખાતા હોય તો તમે ઉમેરી શકો છો. હવે આ મિશ્રણને આપણે ઢોકળિયાની ડીશમાં લઈ લઈશું. ઢોકળિયામાં મેં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. આટલા માપથી તમે બનાવશો તો એક ઢોકળિયાની ડીશ બનીને તૈયાર થઈ જશે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે આ ડીશને સેટ કરી લઈશું અને આ ઢોકળાને આપણે 15થી 20 મિનિટ માટે બફાવા દેવાના છે. ઉપરથી થોડો મરી પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. જો તમને પસંદ હોય તો જ એડ કરવાનું. હવે 15થી 20 મિનિટમાં આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જશે. ધીમાથી મીડિયમ ગેસ ઉપર થવા દઈશું. ત્યાં સુધી આપણે ફરાળી લોટ બીજો તૈયાર કરી લઈએ થેપલા બનાવવા માટે. તો એના માટે આપણે 1 કપ મોરૈયાને એકદમ ફાઇન પાવડર બનાવીને તૈયાર કરી લઈશું. એનાથી આપણે farali thepla તૈયાર કરીશું. તો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો એકદમ ફાઇન કરી લેવાનો છે. તો હવે આ લોટમાં બાઇન્ડિંગ માટે આપણે એક બાફેલું બટેટું ઉમેરવાનું છે. એનાથી આપણે આ ફરાળી લોટમાં સરસ બાઇન્ડિંગ આવશે અને આપણને થેપલા વણવામાં આસાની રહેશે. તો એક બાફેલું બટેટાને મેશ કરીને ઉમેરી દઈશું. 1 ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. 1 ચમચી ક્રશ કરેલા આદુ મરચાં, ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. થોડું જીરું ઉમેરી દેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું અને આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે બાફેલું બટેટું ઉમેર્યું છે, એનાથી સરસ બાઇન્ડિંગ આવી જશે અને પાણીની વધારે જરૂર નહીં પડે. હળવા હાથે મિક્સ કરી દઈશું અને જરૂર લાગે એટલા પાણીનો ઉપયોગ કરીને આપણે આનો કઠણ લોટ તૈયાર કરી લઈશું. બધું મિક્સ થઈ જાય એટલે આ રીતનું બાઇન્ડિંગ આવી જાય છે. વધારે પાણીની જરૂર નહીં પડે. 2થી 3 ચમચી પાણી ઉમેરીને આનો આપણે કઠણ લોટ તૈયાર કરી લેવાનો છે. હવે અહીંયા મિક્સ કરતા જઈને આ રીતનો મેં કઠણ લોટ બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે એને આપણે અડધી ચમચી તેલની મદદથી આપણે મસળીને તૈયાર કરી લઈશું. આ રીતે તમે farali thepla અથવા પૂરી પણ બનાવી શકો છો. હવે આ લોટને ઢાંકીને આપણે સાઈડમાં રહેવા દઈશું. ત્યારબાદ આપણે થેપલા બનાવીશું. હવે આપણે ઢોકળા થાય છે ત્યાં સુધી ફરાળી ચટણીની રેસીપી જોઈ લઈએ. તો થોડા અહીંયા ધાણા ઉમેરી દઈશું. ધાણાને ધોઈને લેવાના છે. 2 લીલા મરચાં અને અડધા ઇંચ આદુનો ટુકડો લઈ લઈશું. 2 ચમચી જેટલા શિંગદાણા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે અડધી ચમચી મીઠું, અડધા લીંબુનો રસ અને ખાંડ ઉમેરી દેવાની છે. લીંબુ અને ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. અહીંયા મેં નાની 3 ચમચી ખાંડ લઈ લીધી છે. હવે અહીંયા આપણે જરૂર મુજબ પાણી ઉમેરીને આની ચટણી તૈયાર કરી લેવાની છે.
હવે 20 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે ઢોકળા ચેક કરી લઈએ. તો 20 જ મિનિટમાં આપણા ઢોકળા તૈયાર થઈ જાય છે. તો ચપ્પાની મદદથી તમારે ચેક કરી લેવાના છે. ચપ્પુ આપણું સાફ બહાર આવે એનો મતલબ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો આને થોડા ઠંડા કરી લઈશું અને ત્યારબાદ આપણે કાપા કરી લેવાના છે. તમને જે સાઈઝના પસંદ હોય એ પ્રમાણે નાના કે મોટા કાપા કરીને તૈયાર કરી લઈશું. કાપા કર્યા બાદ આપણે ઢોકળાને એક એક નોખા પાડી દઈશું. એકદમ આપણા ટેસ્ટી ઢોકળા બને છે ફરાળી. સરસ રીતે આપણે ઢોકળાને બહાર કાઢી લઈશું. એકદમ આસાનીથી સરસ આપણા ઢોકળા બનીને તૈયાર થઈ જાય છે. આ ફરાળી ઢોકળા પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે આ ઢોકળા પણ જરૂરથી ટ્રાય કરજો. હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે 2 મોટી ચમચી તેલ ગરમ કરીને એક નાની ચમચી જીરું ઉમેરી દઈશું. જીરું તતરી જાય એટલે એમાં આપણે 1 ચમચી સફેદ તલ ઉમેરી દેવાના છે. તલનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને ત્યારબાદ 2 લીલા મરચાંને કાપીને ઉમેરી દઈશું. લીલા મરચાંને અડધી મિનિટ માટે સાંતળી લઈશું. ત્યારબાદ આપણો આ વઘાર બનીને તૈયાર થઈ જશે. તો આપણા ઢોકળાનો વઘાર બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ વઘારને ઢોકળામાં ઉમેરી દઈશું. બધી બાજુથી ફેલાવતા જઈને વઘારને આપણે ઢોકળાની ઉપર ઉમેરી દઈશું. આ વઘારના લીધે આપણા ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ ફરાળી ઢોકળા એકવાર જરૂરથી ચોક્કસ ટ્રાય કરજો. ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. તો આપણા ફરાળી ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. તો દેખાવામાં તો સુંદર લાગે જ છે, પરંતુ ખાવામાં પણ એટલા જ ટેસ્ટી બને છે. હવે અહીંયા આપણે ફરાળી ટીકી બનાવવાના છીએ, એટલા માટે મેં 5 બટેટાને આ રીતે મેશ કરીને લઈ લીધા છે. તમારે જેટલી ટીકી બનાવવી હોય એ પ્રમાણે તમે બટેટા લઈ શકો છો. આ રીતે કાંટા ચમચીની મદદથી મેશ કરી લેવાના છે, જેથી કરીને એકદમ ફાઇન મેશ થઈ જાય. ત્યારબાદ 2 ચમચી જેટલા ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરી દઈશું. તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું, અડધા લીંબુનો રસ અને 2 ચમચી દળેલી ખાંડ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે કોઈ પણ જાતના વધારા મસાલાનો ઉપયોગ નહીં કરીએ. એક નાની ચમચી જીરું ઉમેરી દેવાનું છે. આ બટેટાને એકદમ ઠંડા થાય ત્યારબાદ જ લેવાના છે, જેથી કરીને આપણને ટીકી બનાવવામાં આસાની રહે. જો તમે ગરમ ગરમ બટેટા લેશો તો ટીકી બનાવવામાં તમને આ મસાલો એકદમ ઢીલો લાગશે. જો તમને બાઇન્ડિંગની જરૂર પડે તો તમે થોડો ફરાળી લોટ ઉમેરી શકો છો. મોરૈયાને પીસીને તમે અંદર ઉમેરી શકો છો. મને જરૂર નથી લાગતી, તો તેલવાળો હાથ કરીને આ રીતની ગોળ ગોળ ટીકી બનાવીને તૈયાર કરી લઈશું. જો તમને જરૂર લાગે તો થોડો લોટ ઉમેરી શકો છો. હવે આવી જ રીતે આપણે બધી ટીકી બનાવીને તૈયાર કરી લેવાની છે. હવે આપણે ફરાળી ચિપ્સનું શાક જોઈ લઈએ. તો એના માટે 5 બટેટાને છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે થોડી જાડી ચિપ્સ બનાવીશું, જેથી કરીને શાક બનાવતી વખતે આ ચિપ્સ તૂટી ન જાય. તમે ચિપ્સના મશીનથી ચિપ્સ બનાવશો તો એકદમ પાતળી બનશે અને તૂટી જશે. તો આ રીતે હાથની મદદથી આ રીતે થોડી જાડી ચિપ્સ બનાવી લઈશું.
તો 5 બટેટાને આ રીતે ચિપ્સ બનાવીને તૈયાર કરી લીધી છે. તો એને પાણીથી ધોઈ લઈશું અને શાકનો વઘાર કરી દઈએ. વઘાર માટે 2 મોટા ચમચા તેલ ગરમ કરીને એમાં 1 ચમચી જીરું ઉમેરી દઈશું, મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું, 1 ચમચી ક્રશ કરેલા આદુ મરચાં ઉમેરીશું. આદુ મરચાંને અડધી મિનિટ માટે સાંતળી લેવાના છે. આદુ મરચાં સંતળાઈ જાય એટલે એમાં આપણે 2 ચમચી શિંગદાણા ઉમેરીશું. જો તમને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ જે આપણે ચિપ્સ તૈયાર કરી છે એ બધી ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આને મિક્સ કરી દઈશું. આ શાકને બનતા બિલકુલ વાર નથી લાગતી, માત્ર 4થી 5 મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. suki bhaji કરતાં એકદમ ટેસ્ટી અલગ રીતે બને છે. તો તમે આ સબ્જી પણ જરૂરથી ટ્રાય કરજો. આપણે ઢાંકણ ઢાંકીને ચડવા દઈશું, ત્યાં સુધી આપણે ટીકીને ફ્રાય કરવા માટે મૂકી દઈએ. તો 2 ચમચી તેલ ગરમ કરીને એમાં આપણે સફેદ તલ ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે ટીકીને ગોઠવી દઈશું. સાઈડમાં શાક ચડે છે ત્યાં સુધી આપણે ટીકીને ધીમા ગેસ ઉપર ફ્રાય કરવા માટે મૂકી દઈશું. નીચેથી ગોલ્ડન કલર આવી જાય ત્યારબાદ આપણે બીજી સાઈડ પલટાવી દેવાની છે. તો આ પ્રોસેસ ધીમા ગેસ ઉપર કરશો તો વધારે સારું રહેશે. આપણે શાકને જોઈ લઈએ તો 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો આપણે શાકને એકવાર ચલાવી લઈએ. અહીંયા અમારા ઘરમાં થોડી ક્રિસ્પી હોય એ રીતનું આ શાક બનાવવામાં આવે છે. તો આ રીતની થોડી થોડી ક્રિસ્પી થઈ જાય એ રીતનું આ શાક બનાવવા જઈ રહી છું. જો તમને ક્રિસ્પી ના પસંદ હોય તો તમે થોડી વાર માટે આ શાકને ચડવા દઈ શકો છો. મિક્સ કરીને આપણે ફરીથી 1 મિનિટ માટે થવા દઈશું. એકવાર ચલાવી લઈશું. તો થોડી થોડી આ રીતની ક્રિસ્પી બની ગઈ છે અને આ રીતની એકદમ ગોલ્ડન થોડો કલર આવી જાય એ રીતની અમારા ઘરમાં પસંદ છે, એટલા માટે હું થોડી ક્રિસ્પી બનાવવા જઈ રહી છું. અને ચિપ્સ ચડી છે કે નહીં એ ચેક કરવા માટે તમે આ રીતે ચમચાની મદદથી ચેક કરશો તો સરસ રીતે તૂટી જાય છે. અડધા લીંબુનો રસ ઉમેરી અને ખાંડ ઉમેરી દઈશું. લીંબુ ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. ફરીથી ઢાંકણ ઢાંકીને આપણે 1 મિનિટ માટે થવા દઈશું. આ શાકને ચડતા 5 મિનિટ જેટલો સમય લાગે છે, વધારે વાર નથી લાગતી. ફરીથી એકવાર મિક્સ કરી દઈશું. દેખાવામાં જેટલું સુંદર લાગે છે ને ખાવામાં એટલું જ ટેસ્ટી લાગે છે. ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો ઉપરથી ફ્રેશ લીલા ધાણા ઉમેરી દઈશું. તો એકદમ ટેસ્ટી આપણે ફરાળી ચિપ્સનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે ટિક્કીને જોઈ લઈએ. તો ટિક્કી આપણી એક સાઈડ થઈ ગઈ છે, તો બીજી સાઈડ પલટાવી દઈશું. અહીંયા મેં ધીમા ગેસ ઉપર 2 મિનિટ માટે થવા દીધી હતી. ચારે ટિક્કીને આપણે બીજી સાઈડ પલટાવી દેવાની છે. ફરીથી 2 મિનિટ માટે થવા દઈશું. બીજી સાઈડ પણ ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી થવા દેવાની છે. તો એકદમ ટેસ્ટી આપણી ફરાળી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે farali thepla બનાવી લઈએ. તો કાગળ ઉપર આ રીતે થોડું તેલવાળો હાથ કરીને આ રીતે ફેલાવી દઈશું.
આ લોટ થોડો પાટલી અને વેલણ સાથે ચોંટે છે, એટલા માટે આ રીતે કાગળનો ઉપયોગ કરવાનો છે. બીજા કાગળને પણ તેલવાળું કરીને આ રીતે ઉપરથી ગોઠવી લઈશું અને હળવા હાથે આપણે આનું થેપલું વણીને તૈયાર કરી લઈશું. આ થેપલાને વધારે પડતું પાતળું નથી કરવાનું, થોડુંક જાડું જ રાખવાનું છે. જો તમારે પૂરી બનાવવી હોય તો તમે પૂરી પણ બનાવીને તૈયાર કરી શકો છો. રાજગરાના લોટની પૂરીનો વિડીયો પણ મારી ચેનલ ઉપર મૂકેલો છે, એની લિંક પણ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ રીતનું જાડું રાખીને આપણે એને શેકી લઈશું. તવો ગરમ કરીને એમાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું. તવો ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે બનાવેલું થેપલું છે એ ઉમેરી દઈશું. ધીમા ગેસ ઉપર આપણે 1 મિનિટ માટે થવા દઈશું. ઉપરથી થોડું ડ્રાય થઈ જાય એટલે આપણે બીજી સાઈડ પલટાવી દેવાનું છે. તો ઉપરથી પણ થોડું તેલ લગાડી દઈશું. તમે ચાહો તો ઘીમાં પણ ફ્રાય કરી શકો છો. હવે બીજી સાઈડથી પણ આપણે ધીમા ગેસ ઉપર ક્રિસ્પી થઈ જાય થોડું ત્યાં સુધી થવા દેવાનું છે. તો આ રીતે તમે થેપલા બનાવશો તો ઘરના બધા લોકોને ખૂબ જ પસંદ આવશે. બંને સાઈડથી સરસ રીતે આ રીતે ચેડવી લેવાનું છે અને એકદમ દેખાવ પણ સુંદર લાગી રહ્યો છે અને ખાવામાં તો ટેસ્ટી બને જ છે. તો આવી જ રીતે આપણે બધા ફરાળી thepla પણ તૈયાર કરી લેવાના છે. તો હવે આપણે આખી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે, તો એને સર્વિંગ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે જે શકરિયાનો હલવો બનાવ્યો છે એ મૂકી દઈશું. ફરાળી ચિપ્સનું શાક, ફરાળી ઢોકળા, ફરાળી શકરિયાનો ચેવડો, જેની રેસીપી મેં અપલોડ કરેલી છે ચેનલ ઉપર, એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એકદમ ક્રિસ્પી બને છે અને બનાવતા બિલકુલ વાર નથી લાગતી. ત્યારબાદ ફરાળી ચટણી મૂકી દઈશું. ઢોકળા અને ટીકી જોડે ખાઈ શકીએ છીએ. ત્યારબાદ આપણે જે આલુ ટીકી બનાવી છે એ સર્વિંગ કરી લઈશું અને જે farali thepla તૈયાર કર્યા છે એ પણ આપણે થાળીમાં ગોઠવી લઈશું. આ બધા સિવાય પણ મેં મારી ચેનલ પર ઘણી બધી ફરાળી વાનગીઓની રેસીપી શેર કરેલી છે, તો તમને એ બધાની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો એકદમ ટેસ્ટી આપણી ફરાળી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે આ રેસીપી આ મહાશિવરાત્રિ ઉપર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો એકદમ ટેસ્ટી વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી થાળી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવા જ નવા રેસીપી વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરજો. ફરી મળીશું આવા જ નવા નવા રેસીપી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.